Hello dear students and friends, આજના આપણા વિડીયો લેક્ચરમાં વાત કરવાના છે સીસીએ મેથડ મુજબના દાખલાઓ. તમને પ્રશ્ન આપેલો છે, તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ત્રણના રોજ પૂરા થતા વર્ષ માટે સંજુ લિમિટેડની નીચે આપેલી માહિતી પરથી ગિયરિંગ હવાલાની ગણતરી કરવાની છે. મેથડ કઈ? તો કે સીસીએ, ગિયરિંગ હવાલો એમાં જ આવે, બરાબર. તો આપણે તમને ડિટેલ્સ આપેલી છે. બેંક, બેંક શું કહેવામાં આવશે? તો કે બેંક છે એ ઉછીના ભંડોળમાં સમાવેશ એનો થાય. પછી ડિબેન્ચર ઉછીના લીધેલા નાણાં છે એટલે એનો સમાવેશ એમાં થાય છે. કરવેરાની જોગવાઈ, કરવેરાની જોગવાઈ તમારે ધ્યાને લેવાની નથી, બરાબર, એ છેલ્લે પ્લસ કરવાની થશે. પછી રોકડ અને બેંક, રોકડ બેંક તમને ખબર છે કેમાંથી બાદ કરી નાખવાના, ઉછીના ભંડોળ આવે એમાંથી બાદ કરી નાખવાના. શેર મૂડી અને અનામત વધારો એ ખબર છે કેમ આવે, શેર હોલ્ડર્સના ભંડોળોમાં સમાવેશ થાય. કરવેરાની જોગવાઈ બી આમાં લખી શકો, બટ એક બેટર ઓપ્શન છે, મેં આગળ કેલ્ક્યુલેશન કર્યું એ મુજબ તમારે કરો તો વધારે સારું લાગે. વર્તમાન પડતરના હવાલા, કુલ પડતરના હવાલા આપેલા છે કેટલા? તો કે એક લાખ વીસ હજાર, એક લાખ અને એંસી હજાર. આ ત્રણેયનો સરવાળો કરો એટલે કુલ હવાલાની કિંમત તમને રિસીવ થઈ જાય, મળી જાય. હવે આપણે સમનું સોલ્યુશન જોઈએ, તમને ખ્યાલ છે એમ, બરાબર. ગિયરિંગ હવાલો બરાબર શું થાય? તો કે કુલ હવાલો ગુણ્યા સરેરાશ ગુણોત્તર. કુલ હવાલો એટલે વેચાણ પડતરનો હવાલો, ઘસારાનો હવાલો ને નાણાકીય કાર્યશીલ મૂડીનો હવાલો. એટલે આ તમને આપેલા છે એક વીસ, પછી એક લાખ અને એંસી હજાર, ત્રણેયનો સરવાળો કરો ત્રીસ, ત્રણ લાખ રૂપિયા થાય. ત્રણ લાખ તો મળી ગયા, પણ સરેરાશ ગિયરિંગ ગુણોત્તર ગોતવો પડે કે નહીં? તો સરેરાશ ગિયરિંગ ગુણોત્તર ગોતવા માટે શું કરવું પડે? તો કે ઉછીના ભંડોળો એને ભાગ્યા કુલ ભંડોળો ગુણ્યા સો, બરાબર. તો એના માટે ઉછીના ભંડોળ અને કુલ ભંડોળ ગોતવા માટે આપણે આ કેલ્ક્યુલેશન કરવું પડે. તો એના માટે આપણે શું કરશું? તો કે શેર હોલ્ડર્સના ભંડોળ આપણે ગોતી લેવું, શેર મૂડી અને અનામત વધારો, શરૂઆતનું હોય ત્યાં શરૂઆતનું, આખરનું હોય ત્યાં આખરમાં લખો, બરાબર. કુલ આપી દો, એનું નામ આપી દો એ. પછી ઉછીના ભંડોળ મેં તમને કીધું એમ બેંકનું લોન અને પંદર ટકાના ડિબેન્ચર બે લખાઈ ગયા. પછી સરવાળો કરો, સરવાળામાંથી રોકડ બેંક આપેલી છે બાદ કરો અને કરવેરાની જોગવાઈ તમારે અહીંયા ઉમેરી દેવાની, બરાબર. જે જવાબ આવે એમાં, બરાબર. આ રીતના તમારે સોલ્યુશન કરી નાખવાનું. પછી કુલ આપી દેવાનું, બરાબર. એ બી બરાબર સી, બરાબર. એનો જવાબ એક પચાસ છે, સોરી પંદર લાખ છે અને બીનો જવાબ કેટલો છે? પાંચ પચાસ, એટલે બે વીસ લાખ પચાસ હજાર. અને અહીંયા છે ઉપર છે સોળ લાખ ને ચાર લાખ સિત્તેર હજાર, એટલે વીસ લાખ સિત્તેર હજાર તમારો જવાબ આવશે. સરેરાશ ગિયરિંગ ગુણોત્તર માટે ઉછીના ભંડોળ, ઉછીના ભંડોળ આવ્યા પાંચ લાખ પચાસ હજાર ને ચાર લાખ સિત્તેર હજાર, બે લખી નાખો. એને ડિવાઇડેડ બાય કુલ ભંડોળ, કુલ ભંડોળ એટલે એ પ્લસ બી બરાબર સી, સી વાળું, બરાબર. છેલ્લો સાવ ટોટલ વીસ લાખ પચાસ હજાર ને વીસ લાખ સિત્તેર હજાર ગુણ્યા સો, બરાબર. સાદુરૂપ આપી દો એટલે તમારો જવાબ આવશે ચોવીસ પોઈન્ટ છોતેર ટકા. પછી ગિયરિંગ હવાલો ગોતી દેવાનો. કુલ હવાલા, કુલ હવાલા તમારે ગણવા જોઈએ, કેમ કે આમાં ટોટલ આપેલો નથી, એટલે મેં અહીં ટોટલ એક વીસ, એક લાખ એંસી એટલે ત્રણ લાખ ગોતી લીધા, ગુણ્યા ચોવીસ પોઈન્ટ છોતેર ટકા કર્યા એટલે જવાબ આવ્યો ચિમ્મોતેર હજાર બસો ને એંસી. આ રીતના સમનું સોલ્યુશન કરવાનું. Thank you.